માતાજીની આરાધના નું પર્વ નવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે નવરાત્રીમાં ગરબા રમવાની સાથે માટીના ગરબાનું ખૂબ જ મહત્વ છે નવરાત્રીના પાવન દિવસોમાં અલગ અલગ ઘરે અવનવા ગરબાનું સ્થાપન કરવામાં આવે છે પરંતુ આજે આપણે એક એવા પ્રજાપતિ પરિવારની વાત કરવાના છે જે છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવે છે નવલા નોરતા એટલે માધ્યા શક્તિની આરાધના નો પર્વ માની આરાધના માટીના ગરબાનો અનેરું મહત્વ છે આપણે બજારમાંથી માટી નો ગરબા અને કોડિયું ફટાફટ ખરીદી લઈએ છે પરંતુ તે ગરબાને આકાર કેવી રીતે અપાય છે તે જુઓ આજે અમરેલી જિલ્લાના ધારીમાં રહેતા આંબાભાઈ પ્રજાપતિ આંબાભાઈનો પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી માટીના ગરબા બનાવે છે નવરાત્રીના ત્રણ મહિના અગાઉ તેઓ કામની શરૂઆત કરે છે અને સૌપ્રથમ માટીના કોડિયા બનાવે છે ત્યારબાદ ગરબા બનાવવામાં આવે છે કાચી માટીને પરંપરાગત ચાકડા પર ગરબાનો આકાર આપવામાં આવે છે ત્યારબાદ તેને ભઠ્ઠીમાં પકાવવામાં આવે છે ગરબા તૈયાર થયા પછી પરિવારની મહિલાઓ ગરબા પર અવનવા રંગ પૂરે છે આંબાભાઈનો પરિવાર આ વર્ષે લગભગ અઢી હજાર ગરબા બનાવ્યા જે હાથો હાથ વેચાવા લાગ્યા છે અને આ ગરબાની કિંમત છે માત્ર ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા આંબાભાઈના પરિવાર દ્વારા બનાવવામાં આવેલા માટીના ગરબા વિસ્તારમાં સૌથી વધુ વેચાય છે જેનું સૌથી મોટું કારણ એ છે કે તેઓ આ ગરબા બનાવવામાં કોઈ જ મશીનરીનો ઉપયોગ કરતા નથી ગ્રાહકો અત્યારથી જ અગરબા લેવા માટે આંબાભાઈના ઘરે પહોંચી જાય છે માત્ર ગ્રાહક જ નહીં પરંતુ કેટલાક લોકો આંબાભાઈ પાસેથી જથ્થાબંધ ગરબા લઈ બજારમાં છૂટક વેચી પૈસા પણ કમાય છે એટલે એક રીતે તેઓ પોતે તો રોજગારી મેળવે જ છે સાથે સાથે અન્ય લોકોને પણ રોજગારી મળે છે વર્તમાન સમયમાં આપણે સ્વદેશી વસ્તુઓ અને લોકલ ફોર વોકલ તરફ વળી રહ્યા છીએ ત્યારે આંબાભાઈ જેવા અનેક પરિવારને આપણે સાથ આપીએ તો ખરા અર્થમાં નવરાત્રિમાં ભગવતી રાજી થાય ભાઈ મોહનભાઈ કુંભાર યસુગઢ એરિયો પાછળ હમ ગરબા બનાવવું માટલા બનાવવું અને બીજું બીજું આ કામે કરવાનું બીજું જૂનું કામે ગરબા ગરબા બનાવવામાં કેવી તકલીફ કેટલો સમય થાય ગરબા બનાવવામાં તો આખો દિવસ આ ત્રણ મહિના જેવું થાય ત્રણ મહિના અગાઉ તમે નવરાત્રી પહેલા હા નવરાત્રી પહેલા કોડિયા બનાવવા પડે પહેલા પછી ગરબા બનાવવા પછી પકવવા પડે દેવા પડે પછી આ ગરબા બનાવવા પડે ગરબા બનાવી અને પછી એને કોરવા રંગવા અને પછી વેચવાના વેચાઈ જાય હા વેચાઈ જાય છે એટલે બે હજાર પચીસો જેવું થઈ જાય બરોબર રોજીરોટી હા રોટી અમારી હાલ્યા કરે છે આખા પરિવાર આખા પરિવાર

આ કાકા આંબા કાકા અહીંયા સિત્તેર એક વર્ષથી ગરબા બનાવે છે અને બહુ લોકો બહુ લેવા આવે છે અને અંદાજે તણક હજાર ગરબા બનાવે છે દર વર્ષે ત્રણે ત્રણક હજાર ગરબા ખપી જાય છે અને આ જૂના બસ સ્ટેશન પાછળ આંબાભાઈ બનાવે છે પેલા બનાવે છે માટીના બનાવે છે અને બહુ સારું કામ છે સંજય રિપોર્ટ એસ નાઇન ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે